શ્રી ઉત્તર કાંડ, સર્ગ અઠ્યાસી અને નેવ્યાસી. લક્ષ્મણ અને ભરતે આવી અદ્ભુત કથા શ્રી રામ પાસેથી સાંભળી. આથી તેમને આશ્ચર્ય થયું. બંને ભાઈઓએ હાથ જોડીને કહ્યું કે સ્ત્રી રૂપ બની ગયેલો રાજા તેની આવી મુશ્કેલ બનેલી દેહ સ્થિતિમાં કેવી રીતે રહેતો હતો તે વિસ્તારથી કહો. આથી શ્રીરામ કહેવા લાગ્યા, સ્ત્રી ભાવને પામેલો ઈલ રાજા તેના સર્વે અનુચરો પણ સ્ત્રીત્વને પામ્યા હતા. તેમની સાથે તે વનમાં જ ફરવા લાગ્યો. હવે સુંદર સ્ત્રી બનેલી ઈલા તે વનમાં અને ગુફાઓમાં જ વિહાર કરતી હતી. ત્યાં એક રમણીય સરોવર હતું. ત્યાં ફરતી ઈલાએ ચંદ્રના પુત્ર બુધને જોયો. તે સમયે બુધ જળમાં ઊભો રહીને તીવ્ર તપ કરતો હતો. સરોવરમાં તે પુરુષને જોઈ ઈલાએ પોતી પોતાની અનુચરીઓ સહિત જળમાં ઉતરીને જળને ખળભળાવી મૂક્યું. તેથી બુધનું ધ્યાન ખેંચાયું અને તેણે અતિ સ્વરૂપવાન કન્યા ઈલાને જોઈ. તરત જ તેને મોહ ઉપજ્યો. તે તપ કરવાનું ભૂલીને ઈલાને જોવા લાગ્યો. તેને થયું કે દેવોની અપ્સરાને પણ ઝાંખી પાડે તેવી આ સ્વરૂપવાન કન્યા કોણ હશે? મેં આજ સુધી દેવલોકમાં, ત્રણ લોકમાં અને અસુરલોકમાં આવું સૌંદર્ય જોયું જ નથી. જો તે પરણેલી ન હોય તો મારા માટે તે યોગ્ય પત્ની છે. આમ વિચારી બુધે જળમાંથી બહાર નીકળીને પોતાના આશ્રમે આવવાનું સર્વ સ્ત્રી મંડળને કહ્યું. આથી સ્ત્રીઓ તેના આશ્રમે ગઈ. ત્યારે બુધે પૂછ્યું કે આ સર્વાંગ સુંદરી કોણ છે અને અહીં તેનું આગમન થવાનું કારણ કહો. આથી અનુચરીઓએ મધુર વાણીથી કહ્યું કે આ સુંદરી અમારી અધિષ્ઠાતા છે. તેને કોઈ પતિ નથી. તે વનમાં જ રહે છે. સ્ત્રીઓનો આવો અધૂરો જવાબ મળતા બુધે પોતાની આવર્ત વિદ્યાને યાદ કરીને સ્ત્રીનો સર્વ વૃત્તાંત જાણી લીધો. તેણે સ્ત્રીઓને કહ્યું કે તમે સર્વે પર્વતની તળેટીમાં નિવાસ કરો. તમને ત્યાં તું પુરુષ જાતિના પતિઓ મળશે. આમ કહીને બુધે યોગ વિદ્યાના બળે બધી જ અનુચરીઓને કિમ પુરુષ જાતિની સ્ત્રીઓ બનાવી દીધી. પછી તે સર્વે પર્વતની તળેટીમાં જઈને વસવા લાગી. કિન્નર પુરુષ જાતિની ઉત્પત્તિની વાત સાંભળી આશ્ચર્ય પામેલા લક્ષ્મણ અને ભરતે શ્રીરામને કહ્યું કે આ તો મોટું આશ્ચર્ય થયું કહેવાય. પછી શ્રીરામે ઈલાની કથા આગળ કહેવા માંડી. બુધદેવે તે સર્વે અનુચરીઓને કિન્નરી બનાવી દીધી. પછી ઈલાને કહ્યું કે હું ચંદ્રપુત્ર બુધ છું. હે સુંદરાંગી, તું મારા તરફ પ્રેમથી જો અને મારા પ્રેમ ભાવને પૂર્ણ કર. ઈલાએ જવાબ આપ્યો કે હે ચંદ્રપુત્ર, હું સ્વતંત્ર છું અને તમારા અધીન થવાને તૈયાર છું. આથી બુધ ખુશ થયો અને બંને આનંદપૂર્વક વિહાર કરવા લાગ્યા. તે સમયે ચૈત્ર માસ ચાલતો હતો. તે બંનેને વિહાર કરતા જલ્દીથી પૂર્ણ થઈ ગયો. માસ પૂરો થયો એટલે પ્રાતઃ સમયે જાગતા ઈલાને બદલે કર્દમનો પુત્ર ઈલ શય્યામાંથી ઊભો થયો. તે પોતાનું સ્ત્રી આચરણ ભૂલી ગયો અને બહાર નીકળતા સરોવરમાં તેણે બુદ્ધને તપ કરતો જોયો. ઈલ રાજા સરોવર કાંઠે જઈ બુદ્ધને પૂછવા લાગ્યો કે હે ભગવન, થોડા સમય પહેલાંથી હું મારા સેવકો સાથે આ વનમાં આવ્યો છું, પણ મારા સેવકો મને દેખાતા નથી. તમે જોયા હોય તો કહો. આથી બુદ્ધ બોલ્યો કે આ પ્રદેશમાં પથ્થરોનો વરસાદ પડ્યો હતો, આથી તારા સેવકો નાશ પામ્યા છે. તું વરસાદથી પીડાઈને મારા આશ્રમે આવીને સૂતો હતો. તું ફળ ફૂલ ખાઈને આરામથી અહીં જ રહે. ઈલે બુદ્ધને જણાવ્યું કે હું બાહ્લિક દેશનો રાજા છું. મારા સેવકો નાશ પામ્યા હશે, પણ હું મારું રાજ્ય છોડીશ નહીં. મને જવાની રજા આપો. હે બ્રાહ્મણ, અગર હું ત્યાં નહીં જાઉં તો મારી ગાદી કોઈ પચાવી પાડશે. આથી બુદ્ધે કહ્યું કે હે કર્દમ કુમાર, હમણાં તો તમે અહીં જ રહો. જો એક વર્ષ સુધી અહીં રહેશો તો તમારું કલ્યાણ થશે. બુદ્ધના વચનોથી સંતોષ પામી ઈલ રાજાએ એક વર્ષ ત્યાં રોકાઈ જવાનું સ્વીકાર્યું. તેને જ્યારે સ્ત્રીરૂપ પ્રાપ્ત થયું ત્યારે તે બુદ્ધ સાથે રમણ કરતો અને બીજે મહિને પુરુષત્વ પ્રાપ્ત કરીને ધર્મચર્યા કરતો. નવ મહિના પૂરા થયા એટલે ઈલાએ બુદ્ધના પુત્રને જન્મ આપ્યો. તેનું નામ પુરુરવા પાડ્યું. આમ સુખેથી તેમનું એક વર્ષ પૂર્ણ થયું.